નમસ્કાર મિત્રો, હું Khant amrut આપ સૌની આપણી યુટ્યુબ ચેનલ ઉપર સ્વાગત કરું છું. આજે આપણે જે ટાટની Exam લેવાની હતી તેની અંદર ગુજરાતી પેપરનું પેપર સોલ્યુશન જોઈશું. આની અંદર લગભગ તો બધા પ્રશ્નો સાચા જ છે, પરંતુ અમુક પ્રશ્નો ખોટા પણ હોઈ શકે છે, જેના માટે જો તમને સાચા ઉત્તર ખબર હોય તો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. તો ચાલો આજનો વીડિયો શરૂ કરીએ. વહાલાજીનું રૂપ મહાસુખકારી એ પંક્તિમાં વપરાયેલા વિશેષણનો પ્રકાર કયો છે? તો એ ગુણવાચક. પિતાજીની આંખમાંથી મોતીના બિંદુ ટપક્યા, ચિઠ્ઠી ભીંજાય એ તો એક પ્રક્રિયા છે. ગાંધીજી લખે છે એ મોતી બિંદુના પ્રેમ બાણે મને વીંધ્યો, તો ગાંધીજીનું એ પ્રેમ બાણથી શું વિંધાયું? તો હૃદય. મોટું જૂનું લાકડું અથવા ઝાડનું થડિયું માટે શામળિયોજી બોલ્યો કાવ્યમાં કયો શબ્દ વપરાયો છે? તો એની અંદર ખોડ. આશ્ચર્યથી મહારાજ મીઠા લીંબુ જેવા બોરને જોઈ રહ્યા, આ વાક્યમાં ખરેખર શેની વાત છે? તો એ આકારની વાત છે. જીવન જંગે જગત ભમ્યા એ કાવ્ય પંક્તિમાં ભમ્યાનો અર્થ શું કરશો? તો એની અંદર લક્ષ્ય ચૂકાઈ ગયું હોય તેમ આમ તેમ ભટક્યા. લોહીની સગાઈ વાર્તામાં મોટો દીકરો અમૃત કાકીની વેદનાને બરાબર સમજ્યો હતો તેવું નીચેનામાંથી કયા વાક્યમાંથી ફલિત થતું નથી? તો એનો જવાબ છે વહુ એના મળમૂત્ર ધોવા તૈયાર નહીં હોય તો હું ધોઈશ. એ સાથે વેદનાનો કાળમીંઢ પથ્થર એની છાતી ઉપરથી ખસી ગયો. તુલસીદાસજી, નરસિંહ મહેતા, શંકરદેવ અને માધવદેવે એકતાનો અનુભવ કઈ રીતે કર્યો? તો એ પુણ્યભૂમિ ભારતમાં જન્મ પામ્યાને કારણે. આની અંદર બીજો પણ છે ઈશ્વર ભક્તિને કારણે. આ બેમાંથી એક જવાબ આવી શકે. પછી સાસણ પહોંચ્યો ત્યાં બજાર સુમસામ જોયું, આ વાક્યનો અર્થ દર્શાવતું વાક્ય ઓળખો. તો બજારમાં દુકાનો બંધ હતી અને ખાસ અવરજવર અવરજવર ન હતી. કોડિયું તારું કાચી માટીનું, તેલ દિવેલ છુપાયા પંક્તિ દ્વારા કવિ શેને સૂચવે છે? તો જ્ઞાન અને બળ. જે વાક્યમાં વ્યંગ ન ન થયો હોય તેવું વાક્ય દર્શાવો. તો એની અંદર છે બીજા દેશના લોકો તો કેળા ખાઈને છાલ પ્લાસ્ટિકની બેગમાં મૂકીને ડસ્ટબિન પાસે જઈને અંદર મૂકી આવે છે. તો આની અંદર વ્યંગ નથી. જોડકા જોડવાના છે. એની અંદર એક રહ્યું એ ક સાથે, બે રહ્યું એ ડ સાથે, ત્રણ રહ્યું એ બ સાથે અને ચાર રહ્યું એ અ સાથે. એ રીતના જોડકા જોડાય છે એટલે સી ઓપ્શન આવશે. ચાંદ, સૂરજ અને તારાની સાથે કોઈ પણ પ્રાણીના નીચેનામાંથી કયા અંગનો સીધો સંબંધ છે? તો એની અંદર આંખનો. આગળનો પ્રશ્ન, ટાંકણાના ઘા સહીને પણ કદી તૂટે નહીં એ જ આરસ પહાણ નિષ્ફળ શિલ્પને ધારણ કરી ધારી શકે પંક્તિનો ભાવાર્થ દર્શાવો. તો મુશ્કેલીમાં અડગ રહીને જીવન સુંદર અને સાર્થક બને છે, એની અંદર ભાવાર્થ છે. તો આ એક ઉદાહરણના આધારે આપણને શું શીખવા મળ્યું એ બાબતે ને ભાવાર્થ કહેવાય, એટલે એ આવશે સી. વાર્તાના આડાઅવળા ક્રમમાં લખેલા વાક્યોને તેમના ઘટનાક્રમ મુજબ ગોઠવો. તો એની અંદર પહેલાં આવશે બે, પછી ત્રણ, પછી એક, છ, પાંચ અને ચાર. નીચેનામાંથી કયો વાક્ય પ્રયોગ સાચો છે તે ઓળખાવો. તો વીજળીની કરામતથી કૃષ્ણ જન્મ તાદ્રશ થતો બતાવવાનો હતો. આગળનો પ્રશ્ન, ફાટી તૂટી ગુણપાટ, કેરોસીનના કાટ ખાયેલા ડબ્બાના પતરાનું છાપરું, ઝૂંપડામાં ફગફગ્યો દીવો, આ વિશેષણોનો પ્રયોગ કરીને લેખકે સમાજની કઈ પરિસ્થિતિને આબેહૂબ વર્ણવી છે? તો એ ગરીબાઈની. નીચે આપેલા વાક્યોને તેના ઘટનાક્રમ મુજબ ગોઠવો. તો એની અંદર પહેલાં આવશે બે, પછી ચાર, પછી ત્રણ અને એક, એ પ્રકારે ડી ઓપ્શન આવશે. અહીંયા પણ રૂઢિપ્રયોગનો અર્થ જોડકા જોડવાના છે. તો એની અંદર પહેલાં એક સાથે ડી, બે સાથે એ, ત્રણ સાથે બી, ચાર સાથે સી, આ પ્રકારે જોડકા જોડાય છે એટલે બી ઓપ્શન આવશે. પછી મનીષા નિર્ભય અને પરાક્રમી બની ગઈ છે, આ વાક્ય સાથે અર્થની રીતે બંધ બેસતું ન હોય તેવું વાક્ય ઓળખાવું. તો એની અંદર આવશે વાઘની છલાંગથી તે ચીસ પાડી ઉઠી. આગળનો પ્રશ્ન, એની અંદર જોડકા છે, એની અંદર એક સાથે ડી, બે સાથે સી, ત્રણ સાથે બી, ચાર સાથે એ, એ પ્રકારે સી ઓપ્શન જે રહ્યો એ આવશે. આગળનો પણ પ્રશ્ન રહ્યો એ જોડકા છે, એની અંદર એક સાથે સી, બે સાથે ડી, ત્રણ સાથે એ અને ચાર સાથે બી, આ પ્રકારે એ ઓપ્શન જો એ સાચો છે. નીચેનામાંથી કયા વાક્યમાં ક્રિયા વિશેષણ નથી? તો એની અંદર અધિકારી રસ્તાનું નિરીક્ષણ કરી રહ્યા છે. આગળનો પ્રશ્ન, વહી ગયેલો સમય પાછો આવતો નથી, આ અર્થ સમજાવતી પંક્તિ ઓળખાવો. તો એની અંદર ચાલો જીવ જવાનો આગળ નહીં આ કાળના વહેણમાં પાછા ઉપરવાસ શક્ય વહતું વહવું. નીચેનામાંથી ગરીબીની પરિસ્થિતિ સૂચવતી કહેવત ઓળખાવો. તો પેટે પાટા બાંધવા. અહીંયા ત્રણ ખાલી જગ્યાઓ છે, ત્રણ ઓપ્શન છે. એની અંદર પહેલી ખાલી જગ્યાની અંદર આવશે ચિત્ત, બીજી ખાલી જગ્યાની અંદર ભેજું અને ત્રીજી ખાલી જગ્યાની અંદર મગજ, એ પ્રકારે બી ઓપ્શન આવશે. એકસો સત્યાવીસમો પ્રશ્ન, નીચેના ભાષા પ્રયોગો દ્વારા જીવલાના વ્યક્તિત્વનો વ્યક્તિત્વને ઉપસાવતા કયા ગુણો છે? તો એની અંદર પ્રેમાળ, સરળ અને પ્રામાણિક.
નીચેનામાંથી કયું વાક્ય ભાવ્ય વાક્ય છે? તો સંકુલમાં જ છાત્રાલયની વ્યવસ્થા છે, પણ રમેશથી કુટુંબથી દૂર નહીં રહેવાય. આગળનો પ્રશ્ન છે, નીચેની કાવ્ય પંક્તિનો છંદ ઓળખાવો. તો કરતા ઝાડ કરોળિયો ભોંય પડી પછડાય, વન તૂટેલે તાતણે ઉપર ચડવા જાય. તો એ દોહરો છંદ છે. એલા ડોસલા આવો ભૂખાવળો ક્યાંથી થયો? આ વાક્યમાં કયું વિરામ ચિહ્ન ક્યાં આવશે? તો ડોસલા પછી અલ્પવિરામ અને થયો પછી પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. એ રીતના હવે આ બધા પ્રશ્નોને એક એક માર્ક છે. અમારે હજાર વર્ષ અંધારે ગયા, તમે આવા ડાહ્યા ક્યાંથી થયા? અખા મોટાની તો એવી જાણ, મૂકી હીરો ઉપાડે પાણ. આ છપ્પા દ્વારા કવિનો વ્યંગનો ભાવ વ્યક્ત થાય છે. અર્થની રીતે અલગ પડતા વાક્યને ઓળખો. શેઠે જીવનમાં સુખ જ સુખ જોયું છે. તેમની પાસે અક્ષર જ્ઞાન નથી પણ અનુભવ જ્ઞાન છે. વાક્યનો અર્થ દર્શાવતું વિધેય વાક્ય ઓળખો. તો એની અંદર આવે તેઓ નિરક્ષર છે પણ તેમની પાસે અનુભવ જ્ઞાન છે. વિરોધી શબ્દ પ્રયોગવાળા વાક્યને ઓળખો. તો પ્રગતિના પંથે પ્રયાણ કરતાં કરતાં ક્યારેક અવગતિના પંથે પ્રયાણ થયું તેનું ભાન જ ન રહ્યું. એની અંદર પ્રગતિ અને અવગતિ બે વિરોધી શબ્દો છે. નીચેનામાંથી શબ્દકોશના ક્રમ પ્રમાણે ચોથા સ્થાને કયો શબ્દ આવે? તો એ ત્રાજવું. નીચે આપેલા વાક્યમાંથી સંધિયુક્ત શબ્દ ધરાવતું વાક્ય ઓળખો. તો મારા બાળકોના સંસ્કાર ન બગડે, વિદ્યાલયમાં શિસ્તનું પાલન થાય છે. થુ આંસુ તો લાગે ખારું પંક્તિમાં કયા શબ્દ દ્વારા અણગમાનો ભાવ સૂચવાય છે? તો એની અંદર થુ. નીચેનામાંથી કયો તળપદો શબ્દ છે? તો એરું. તે જ સમયે એક બ્રિટિશ પર્વતારોહક ચડતો હતો. રેખાંકિત સમાસનો પ્રકાર જણાવો. તો એ તત્પુરુષ સમાસ. નીચેનામાંથી કયો શબ્દ નકારનો ભાવ સૂચવતો નથી? તો એ અજવાળું. નીચેનામાંથી કયા શબ્દની જોડણી નિયમાનુસાર નથી? તો એ ખાસિયત. નીચેનામાંથી કયો પ્રત્યય વિરોધી શબ્દ બનાવવા માટે વપરાય છે? તો એની અંદર કુ, ટેવની અંદર કુટેવ, એ રીતના વિરોધી શબ્દ બને. નીચેનામાંથી સંધિનો કયો નિયમ યોગ્ય નથી? તો ત પ્લસ તાલવ્ય વ્યંજન બરાબર યથાવત. જીવલો આવે ત્યારે બાનું થોડું ઘણું કામ કરી જાય. રેખાંકિત શબ્દનો સમાસ ઓળખાવો. આની અંદર ખાસ ખબર નથી મને. ગંગા સતી એમ બોલ્યા રે પાનબાઈ જેનું જેને વચનુંમાં વિશ્વાસ. રેખાંકિત શબ્દ કઈ બોલીનો છે? તો એ સૌરાષ્ટ્રની બોલી. ભણે નરસૈયો તેનું દર્શન કરતા કુળ એકોતેર તાર્યા રે. રેખાંકિત શબ્દ તો એ સમૂહવાચક સંજ્ઞા છે.
શેક્સપિયરિયન શાહી સોનેટમાં પંક્તિ વિભાજન કેવી રીતે થાય છે? તો four plus four plus four plus two equal to fourteen. જીવલાની અજ્ઞાન વફાદારી હું મૂક સાક્ષીની જેમ જોયા કરતો, આ વાક્યમાં એની અંદર ખાસ ખબર નથી. વહી જતી આ આલેખરી વ્યાકુળ કરે છે અહીં, આ પંક્તિમાં કયું વિરામચિહ્ન પ્રયોજાયું છે? તો એની અંદર લોપક ચિહ્ન. પ્રહર એટલે સાડા સાત ઘડી. જૂથ ચર્ચા પદ્ધતિની મર્યાદા સૂચવે છે, તો જૂથના તમામ અધ્યેતાઓ સક્રિય બનતા નથી. માઇક્રો ટીચિંગ શબ્દનો સૌપ્રથમ ઉપયોગ કોણે કર્યો હતો? તો ડ્વાઇન એલન. શૈક્ષણિક હેતુઓના વર્ગીકરણ કોના દ્વારા રજૂ કરવામાં આવ્યું? તો બેન્જામિન બ્લૂમ. પ્રશિક્ષણાર્થી વિવિધ શૈક્ષણિક પદ્ધતિ ઉપર પ્રભુત્વ મેળવે તે માટે અભ્યાસક્રમમાં શાનો સમાવેશ કરવામાં આવે છે? તો સિમ્યુલેશન. પછી એની અંદર પહેલાં માઇક્રો ટીચિંગના સોપાનોમાં ચાર, ત્રણ, એક, બે અને પાંચ એ પ્રકારે આવશે. કઈ પદ્ધતિથી વિદ્યાર્થીઓની મૌલિક ચિંતન કરવાની ક્ષમતાને નુકસાન પહોંચે છે? તો નિદર્શન પદ્ધતિ. શિક્ષણમાં સૌપ્રથમ પ્રોજેક્ટ પદ્ધતિનો ઉપયોગ કરનાર કોણ હતા? તો જ્હોન ડ્યુઈ. એક સંકલ્પના સમજાવવા માટે પહેલાં શીખેલ અન્ય સંકલ્પનાને આધાર બનાવવામાં આવે તેને શું કહેવાય? તો અનુબંધ. પ્રામાણિકતા, નૈતિકતા, વફાદારી જેવા ગુણોના મૂલ્યાંકન માટે મૂલ્યાંકનનું કયું સાધન શ્રેષ્ઠ છે? તે પ્રસંગ નોંધ. નીચેના પૈકી કઈ લાક્ષણિકતા મનોવૈજ્ઞાનિક કસોટીની નથી? તો તુલનાત્મકતા. પાઠ આયોજનથી અધ્યાપકને શું ફાયદો થાય છે? તો અધ્યાપકમાં આત્મવિશ્વાસ અને આત્મશ્રદ્ધા વધે છે. પ્રશ્ન કૌશલ્ય દરમિયાન વિદ્યાર્થીઓના અધૂરા ઉત્તરોને પૂર્ણ કરવા માટે પૂછાયેલા પ્રશ્નના અનુસંધાનમાં અન્ય પ્રશ્નો પૂછવામાં આવે તો તે કયા પ્રશ્નો કહેવામાં આવે છે? તો પૂર્તિ પ્રશ્નો. પછી આગળ છે, મુદ્રિત સામગ્રીના અર્થને ધ્વનિયુક્ત ઉચ્ચારણ સિવાય ગ્રહણ કરવું એટલે મૂકવાચન. મુક્ત અને સર્જનાત્મક અભિવ્યક્તિનું માપન કયા પ્રશ્નો દ્વારા કરી શકાય છે? તો નિબંધ પ્રકારના. હર્બર્ટ એ આપેલા પાઠ આયોજનના પાંચ પગથિયા પૈકી પ્રથમ પગથિયું કયું છે? તો એ પૂર્વ તૈયારી અથવા તૈયારી. માઇક્રો ટીચિંગ અને સ્ટે લેસન છૂટા પાઠને જોડતી કડી કઈ છે? તો એની અંદર I think એકમ આયોજન નહીં પણ પાઠ આયોજન આવશે. આગળનો પ્રશ્ન છે, વિદ્યાર્થીઓની શૈક્ષણિક નબળાઈ કે કચાશ જાણવા માટે કઈ કસોટી ઉપયોગી છે? તો એ નિદાન કસોટી. ઉદાહરણોને તર્ક આધાર કરી સામાન્યકરણ કરી સિદ્ધાંત, નિયમ, સૂત્ર કે વ્યાખ્યા તારવવાની પદ્ધતિ કયા નામથી ઓળખાય છે? તો આગમન પદ્ધતિ. માઇક્રો ટીચિંગની શરૂઆત અમેરિકાની કઈ યુનિવર્સિટીમાં થઈ હતી? તો એનો જવાબ છે સ્ટેનફોર્ડ યુનિવર્સિટી. નીચેનામાંથી કોણ માત્ર સંખ્યાત્મક હોય છે? તો એ મૂલ્યાંકન. આ પ્રશ્નોની તમારે પીડીએફ ફાઇલ તમારે જોઈતી હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મારી ટેલિગ્રામની લિંક મૂકેલી છે, જેના દ્વારા તમે આ ચેનલ સાથે જોડાઈને આ પીડીએફ ફાઇલ મેળવી શકો છો. જય હિન્દ, જય ભારત.